Hello friends, welcome to Easy Tasty Recipes twenty four. તો આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી મોરૈયાની ફરાળી ખીચડી, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી છે અને એકદમ ઝડપથી બની જાય છે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. કુકરમાં આપણે એક મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીએ અને તેલ થોડું ગરમ થાય પછી તેમાં આપણે અડધી ચમચી જીરું એડ કરીએ અને હાફ બાઉલ જેટલા આપણે સિંગદાણા એડ કરીએ અને સિંગદાણાનો થોડો કલર ચેન્જ થવા દઈએ. અને હવે આપણે સાતથી આઠ લીમડાના પાન એડ કરીએ. બે મીડિયમ સાઇઝના બટાકા છે તેને મેં ઝીણા કટ કરેલા છે અને તે એડ કરીએ. અને એક નાનું ટામેટું તેને પણ આપણે ઝીણું કટ કરેલું છે તે એડ કરીએ. અને હવે બટાકા અને ટમેટાને સારી રીતે મિક્સ કરી દઈએ. બટાકા અને ટમેટાં સંતળાય પછી તેમાં આપણે મોરૈયો એડ કરીશું. એક બાઉલ મોરૈયો છે તેને મેં બેથી ત્રણ પાણીથી વોશ કરીને દસ મિનિટ સુધી પાણીમાં પલાળ્યો હતો અને મોરૈયાને પણ આપણે મિક્સ કરી લઈએ. અને હવે આપણે મસાલા કરીએ. એક નાની ચમચી હળદર એડ કરીએ, એક ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરીએ, સ્વાદ અનુસાર નમક અને મસાલાને મિક્સ કરી દઈએ. અને હવે આપણે એક બાઉલ મોરૈયો લીધો છે તો આપણે બે બાઉલ પાણી એડ કરીશું. અને એક નાની ચમચી જેટલો આપણે લીંબુનો રસ એડ કરીએ. અને કુકરનું ઢાંકણ ઢાંકીને તેને આપણે બે વિસલ કરી લઈએ. અને બે વિસલ થઈ ગઈ છે અને આપણી ફરાળી ખીચડી રેડી છે. અને હવે આપણે આ ફરાળી ખીચડીને સર્વ કરીએ. અને હા ફ્રેન્ડ, હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને નવી નવી રેસીપીના વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહેશે. આ રેસીપીનો વીડિયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. Thank you so much for watching our video.